वाघोड़ियाँ विस्तार ना अंदर आज मारा कार्यालय में मा, मारे डिग्री है कथा राखी वाघोड़ियाँ नहीं बजा कि ये वर्षों थी में वाघोड़ियाँ ने वचन आप बीटे खून जीउते और हमारी साँस में रही क्या सुधी हूँ आपना पढ़ के जो आपना आपना काम ना माले खड़े बगे काम करी મારી પ્રજાએ મારું ઘર જોયું છે તો મારી પ્રજાને વિનંતી છે કે ઠીક છે જે લોકો ગયા છે એમના ઘર બી નહી જોયા હોય મારા ઘર બી જોયા છે અને મેં તો જે વચન આપ્યું છે એ વચન આજે બી પાકું રહેશે હું જ્યાં સુધી જીવતો રહ્યો ત્યાં સુધી મારું વચન રહેશે અડધી રાતે મારા ઘેર આવશે મારા ઘરના દરવાજા ખુલ્લા રહેશે અને આ જે ચાલી રહ્યો છે વાઘોડિયા મધ વિસ્તારના અંદર કે જે વડોદરા તાલુકો અને વાઘોડિયા તાલુકો થઈને બે વિસ્તાર ને છે એ બે મત અંદર જે કાવતરા કરી રહ્યા છે જે કરી કરી રહ્યા છે કાન ખોલી ને આંબળીને જો હું મેદાનમાં આવી રહ્યો છું પછી જે બે નંબર ના ધંધા હોય કે જે બી હોય એ સમજી જજો અને પોલીસ અધિકારી હોય યા મામલતદાર હોય સમજી જજો જો ચૌદ મુ વતન ના બાપુ તમારું નામ બધું સુધી ના કહેતા એ મેદાન માં નીકળે છે ન કોંગ્રેસ થી ન ભાજપ થી

શુદ્ધ પાણી નથી મળતું એ પાણી લાવવાના પ્રયાસ કરીશ નર્મદાનું પાણી ના આવ્યું હતું મધુ જ ના આવ્યો પણ જેની પાછળ કોઈ વિકાસ નથી થયો અને વિકાસ કરવા માટે જે બી અધિકારી હશે કાન ખોડીને સાંભળી લેજો આ મધુ શ્રી વાસ્તવ છે કોઈ કોઈ કોઈના બાપથી ડરતો નથી ખાલી ભગવાન સિવાય બાકી કોઈ કોઈને સિંગડા ઉગ્યા નથી બધાને ઠેકાને પાડી દીશ આટલું ધ્યાન રાખજો